નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં વેડરોડ ખાતે રાત્રિના સમયે જાહેર રોડ ઉપર મહિલાઓ અને પુરુષો વચ્ચે મારામારી થતો હોય તેવો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક મહિલા કોન્સ્ટેબલ એકલા હાથે આ મામલાને થાળી પાડવાનો પ્રયાસ કરતા હોય તેવું પણ નજરે પડ્યું હતું. પોલીસે આ મામલે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે અને બે સગા ભાઈઓ સહિત ત્રણની અટકાયત કરી છે. રૂપિયાની લેતી દેતીમાં બે ભાઈઓના પરિવાર વચ્ચે મારામારી થઈ હતી, જેમાં એક મહિલા રોડ ઉપર જ ઢળી પડી હતી. મળતી માહિતી પ્રમાણે સોશિયલ મીડિયામાં વેડ રોડ વિસ્તારમાં રાત્રિના સમયે મહિલા પુરુષો સહિત નવ જેટલા દ્વારા જાહેરમાં રોડ ઉપર મારામારી કરી રહ્યા હતા. રાત્રિના સમયે મારામારીના કારણે ખૂબ જ અવાજ થતો હોવાથી આસપાસની સોસાયટીના લોકો જાગી ગયા હતા. મારામારી સામેની સોસાયટીમાંથી એક વ્યક્તિ દ્વારા કેમેરામાં કેદ કરી લેવામાં આવી હતી. આ મારામારી અંગેની જાણ થતાં નજીકમાં જ એક પોઈન્ટ ઉપર હાજર મહિલા કોન્સ્ટેબલ પણ ત્યાં દોડી આવ્યા અને મામલો થાળે પાડવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. મહિલા કોન્સ્ટેબલ દ્વારા જ પોલીસને જાણ કરીને વધુ પોલીસ બોલાવવામાં આવી હતી. આ મારામારી દરમિયાન એક મહિલાનું બીપી લો થઈ જતા રોડ ઉપર ઢળી પડી હતી, જેને પ્રાથમિક સારવાર આપતા સ્વસ્થ થઈ ગઈ હતી. ત્યારબાદ બંને પરિવારને સિંગણપોર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને રૂપિયાની લેતી દેતીમાં એક જ પરિવારના બે ભાઈઓ વચ્ચે આ મારામારી થઈ હોવાનું સામે આવ્યું. બંને ભાઈઓ દ્વારા આ મામલે ફરિયાદ નોંધાવવાનું ટાળ્યું હતું. બે ભાઈઓ વચ્ચે થયેલી આ મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ ગયો હતો, જેના પગલે સિંગણપોર પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શાંતિનો ભંગ થતો હોવાથી આ ઘટનામાં પોલીસ જ ફરિયાદી બને તે રીતે ફરિયાદ નોંધવાની તજવીજ કરવામાં આવી છે. આ સાથે જ બંને સગા ભાઈઓ અને તેના એક મિત્રને અટકાયત પણ કરી દેવામાં આવી છે. હાલ સિંગણપોર પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. Reporter Rajubhai Sukadiya, News7 India.